નમસ્તે ગ્રાહક મિત્રો, સ્વાગત છે તમારું કૈલાસ સાડીમાં. તમારા માટે એકદમ ઉનાળાની સિઝનમાં પહેરે તો સમર કલેક્શન લઈને આવ્યા છે. એકદમ ફેન્સી લુક વાઇઝ બેઝ ઉપર સાડી આવશે. બધા ઓપન પીસ તમને કરીને બતાવવાના છે. વિડીયો સ્કીપ નહીં કરતા, એન્ડ સુધી જોજો. જો લે, એકદમ ટ્રેડિશનલ લુક વાઇઝ બેઝ ઉપર પલ્લુ આવશે. મિરર વર્કનું આખું કોમ્બિનેશન આવશે બેલ્ટ ઉપર. જો આ રીતે આખું ઓલ ઓવર આવશે. પલ્લુ પણ એકદમ ટ્રેડિશનલ આવશે. બાંધણી અને લેરિયાનું 2D colour કોમ્બિનેશનમાં આવશે. જોઈ શકો છો, એકદમ રિઝનેબલ રેટમાં આવેલી છે. અને આ અમારા પેજમાં નવો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે સાડીઓની રોજની અપડેટ કૈલાસ સાડી સુરત લક્ષ્મણનગરમાં આવે છે. સૌથી પહેલી નોટિફિકેશન તમને મળશે. આ ટાઈપનું એમનું બ્લાઉઝ આવશે. કલર ચાર્ટ આપણે હમણાં બતાવી દઈએ તમને. બધા ન્યૂ કલર કોમ્બિનેશન ઉપર જ આવેલી છે. રેડ અને ઓફ વ્હાઇટનું કોમ્બિનેશન આવશે. પલ્લુ પણ એકદમ મસ્ત છે. શિફોન ફેબ્રિકની અંદર આવશે આખી સાડી. પછી જો આ ટાઈપનું આખું ગ્રીન અને ઓફ વ્હાઇટ મેચિંગ આવશે. એકદમ સ્મૂથ ફેબ્રિક છે. ઉનાળાની સિઝનમાં પહેરે તેવું એકદમ ઠંડુ કપડું તમને આપીશું અમે. જો લે, મરૂન અને ઓફ વ્હાઇટ કોમ્બિનેશન આવશે. બધાનો ફેવરિટ કલર, અત્યારનો ટ્રેડિશનલ લુક વાઇઝ હાલતો કલર બ્લેક કોમ્બિનેશન અને મરૂન કલર કોમ્બિનેશન આવશે. પીસ રિપીટ તમને ઓપન કરી દઈએ. જો લે, આ રીતનું આખું પલ્લુ આવશે. તમને પલ્લુ બતાવી દઈએ. લુક વાઇઝ જ આખી સાડી આવશે. એકદમ સ્મૂથ ફેબ્રિકમાં આવશે અને એકદમ રિઝનેબલ રેટમાં અમે તમને આપવાના છીએ. આ રીતે આખી ઓલ ઓવર સાડી આવશે. તમારે બીજું અમારું નવું કલેક્શન જોવા માટે અમારી આઈડીમાં બહુ બધા વિડીયો નાખેલા છે. એમાંનો કોઈ પણ પીસ ગમતો એનો સ્ક્રીનશોટ ફોટો લઈને સ્ક્રીન ઉપર આપેલા વોટ્સએપ નંબર મોકલી આપો, જેથી કરીને તમને પ્રાઇસ ડિટેલ મળી જાય. અને આ વિડીયોને 30 લોકો સુધી શેર કરી આપો અને તમે ફરજિયાત ન હો તો સબસ્ક્રાઈબ કરતા જજો.